ગેંગસ્ટરમાંથી રાજકારણી બનેલા મુખ્તાર અંસારીનું મૃત્યુ એમના જીવન જેટલું જ ચર્ચાનો વિષય બન્યું છે. આવો જાણીએ વિગતે, કોણ હતા મુખ્તાર અંસારી? નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. ગેંગસ્ટરમાંથી રાજકારણી બનેલા મુખ્તાર અંસારીનું ગુરુવારે ઉત્તર પ્રદેશના બાંદાની હોસ્પિટલમાં હૃદયરોગથી અવસાન થયું હતું. મુખ્તાર અંસારીને ઉલટીની ફરિયાદ કર્યા બાદ જિલ્લા જેલમાંથી બેભાન અવસ્થામાં શહેરની રાણી દુર્ગાવતી મેડિકલ કોલેજમાં લાવવામાં આવ્યા હતા. 9 ડોક્ટરની ટીમ તેમની સારવાર કરી રહી હતી, પરંતુ કાર્ડિયાક અરેસ્ટથી તેમનું મૃત્યુ થયું હતું. ગાઝીપુરના કાલીબાગ કબ્રસ્તાનમાં ગેંગસ્ટરમાંથી રાજકારણી બનેલા મુખ્તાર અંસારીનું અંતિમ સંસ્કાર કરવામાં આવશે. 3 ડોક્ટરોની ટીમ દ્વારા પોસ્ટમોર્ટમ થયા બાદ તેમના પુત્ર ઉમર અંસારીને સોંપવામાં આવશે. મુખ્તાર અંસારીના મૃત્યુ બાદ સમગ્ર ઉત્તર પ્રદેશમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. ઉત્તર પ્રદેશ સરકારે ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ 144 હેઠળ પ્રતિબંધિત આદેશો લાદ્યા છે, જે સમગ્ર રાજ્યમાં મોટા મેળાવડાને પ્રતિબંધિત કરે છે. બાંદા, મો, ગાઝીપુર અને વારાણસી જિલ્લામાં વધારાના સુરક્ષા જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. મુખ્તાર અંસારીને પેટમાં દુખાવાની ફરિયાદ બાદ મંગળવારે લગભગ 14 કલાક સુધી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. મુખ્તાર અંસારીના પરિવારે આરોપ લગાવ્યો હતો કે 63 વર્ષીય મુખ્તાર અંસારી સદરથી 5 વખત ધારાસભ્ય હતા. 1996થી 2022 સુધી બે વાર બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર તરીકે, બે વાર અપક્ષ તરીકે અને એક વખત કોમી એકતા દળના ઉમેદવાર તરીકે. ગેંગસ્ટરમાંથી રાજકારણી બનેલા 2005થી ઉત્તર પ્રદેશ અને પંજાબના જેલમાં સળિયા પાછળ હતા. તેમની સામે 60થી વધુ ફોજદારી કેસ પેન્ડિંગ હતા. મુખ્તાર અંસારીને સપ્ટેમ્બર 2022થી ઉત્તર પ્રદેશની વિવિધ અદાલતો દ્વારા 8 કેસોમાં સજા ફટકારવામાં આવી હતી અને તે બાંદા જેલમાં બંધ હતા. ગયા વર્ષે ઉત્તર પ્રદેશ પોલીસ દ્વારા જારી કરાયેલા 66 ગેંગસ્ટરોની યાદીમાં તેમનું નામ હતું. 2022માં મુખ્તાર અંસારીને તેમના મોટા પુત્ર અબ્બાસ અંસારીને વહીવટ આપી, જેઓ 2022માં સુલેહદેવ ભારતીય સમાજ પાર્ટીના ઉમેદવાર તરીકે સમાન વિધાનસભા બેઠક પરથી જીત્યા હતા, જે તે સમયે સમાજવાદી પાર્ટી સાથે જોડાણમાં હતા. ભાજપના નેતા સિદ્ધાર્થનાથ સિંહે મુખ્તાર અંસારીના મૃત્યુ પર પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે મુખ્તાર અંસારી એક ગુનેગાર છે, તેનું પોસ્ટમોર્ટમ ચાલી રહ્યું છે અને અહેવાલો હજુ બહાર આવવાના બાકી છે. તેમ છતાં એક રીતે રાજકીય પક્ષો, ખાસ કરીને સપા, કોંગ્રેસ અને બસપાના નેતાઓ તેઓની ગુનેગાર માટેની પીડા દર્શાવી રહ્યા છે. મુખ્તાર અંસારી પર ગંભીર આરોપો મૂકવામાં આવ્યા છે અને કોર્ટે તેમને આજીવન કેદની સજા પણ આપી હતી, પરંતુ તેમ છતાં તેમના પ્રત્યેની તેમની પીડા દર્શાવે છે કે તેઓ કેટલું સમર્થન આપી રહ્યા હતા. મુખ્તાર અંસારીના પુત્ર ઉમર અંસારીએ દાવો કર્યો હતો કે તેના પિતાએ એવું કહ્યું હતું કે તેમને ધીમું ઝેર આપવામાં આવી રહ્યું છે.
મુખ્તાર અંસારીએ તેમના વકીલો દ્વારા કોર્ટને લેખિતમાં જાણ કરી હતી કે આ બધું થઈ રહ્યું છે. ઉત્તર પ્રદેશના કોંગ્રેસના નેતા પંખુરી પાઠકે શુક્રવારે પોલીસ કસ્ટડીમાં થતા દરેક મૃત્યુની ન્યાયિક તપાસની હાકલ કરતા કહ્યું હતું કે રાજ્ય સરકાર અને પોલીસ વહીવટીતંત્ર એટલું અનિયંત્રિત બનવું અત્યંત ચિંતાજનક અને ખતરનાક છે. કોંગ્રેસની સોશિયલ મીડિયા વિંગના અધ્યક્ષ પાઠકે એવો પણ દાવો કર્યો હતો કે કસ્ટોડિયલ કિલિંગના મામલે ઉત્તર પ્રદેશ દેશમાં ટોચના સ્થાને છે. મુખ્તાર અંસારીના મૃત્યુ પર યુપીના પૂર્વ ડીજીપી વિક્રમસિંહે જણાવ્યું હતું કે આ એક ગંભીર મામલો છે, તપાસ થશે અને કોર્ટને રિપોર્ટ આપવામાં આવશે. અગાઉ પણ વરિષ્ઠ વકીલોએ કોર્ટને મુખ્તાર અંસારીની તબિયત વિશે વાકેફ કર્યા હતા અને તેમને તબીબી સહાયની જરૂર હતી. તે પછી તેમને તમામ યોગ્ય તબીબી સારવાર પૂરી પાડવામાં આવી હતી. તે કમનસીબ છે, કારણ કે તેમ છતાં તેમનું હાર્ટ એટેકના કારણે મૃત્યુ થયું હતું. ઉમર અંસારીએ જણાવ્યું હતું કે તેમણે પત્ર લખીને માંગણી કરી છે કે પોસ્ટમોર્ટમ દિલ્હીના એમ્સના ડોક્ટરો દ્વારા કરવામાં આવે. મુખ્ય ન્યાયિક મેજિસ્ટ્રેટ બાંદાએ ન્યાયિક તપાસને લગતા આદેશો જારી કર્યા હતા. અધિકારીઓએ જણાવ્યું હતું કે બે ડોક્ટરોની પેનલ પોસ્ટમોર્ટમ કરશે, જેની વિડીયોગ્રાફી કરવામાં આવશે. પોસ્ટમોર્ટમ બાદ મુખ્તાર અંસારીના મૃતદેહને તેમના પુત્ર ઉમર અંસારીને સોંપવામાં આવશે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.